નમસ્કાર દોસ્તો, હું nilesh vyas, Bhavnagar. આજે આપણે સરદાર પટેલની સાદગી વિશે થોડી વાત કરીએ. સરદાર પટેલ જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે રૂપિયા ત્રણસોની પૂરી બચત એમના ખાતામાં હતી. આ વાત જ કાફી છે એ સમજાવવા માટે કે સાચી સાદગી કોને કહેવાય. છતાં સરદારનો સમાજવાદ કેવો હતો તે સમજવા માટે મહાવીર ત્યાગીએ એક પ્રસંગ નોંધ્યો છે. તેમના શબ્દોમાં હવેની વાત સાંભળીએ. એકવાર મણિબહેન, એટલે કે સરદારના દીકરી, એમને કશીક દવા પીવડાવતા હતા. હું અંદર પહોંચ્યો. મેં જોયું કે મણિબેનની સાડી પર એક મોટું થીગડું મારેલું હતું. હું બોલ્યો, મણિબેન, જેમણે એક વર્ષમાં આવડું મોટું અખંડ ચક્રવર્તી રાજ્ય સ્થાપી દીધું છે એવા સરદાર સાહેબના આપ પુત્રી છો. આવડું રાજ્ય તો ભગવાન રામચંદ્રજીનું પણ નહોતું કે ભગવાન કૃષ્ણનું પણ નહીં, અશોકનું એ નહીં અને અકબરનું એ નહીં અને અંગ્રેજોનું નહીં. આવા મોટા રાજા મહારાજાઓનાય સરદારના પુત્રી થઈ અને તમે આવો સાડલો પહેરો છો, તમને શરમ નથી આવતી? મણિબેને મોં મચકોડીને ગુસ્સામાં કહ્યું, જે જૂઠું બોલતા હોય ને બેઈમાની કરતા હોય એમને શરમ આવે, મને શાની શરમ આવે? સરદાર પણ હસવા લાગ્યા. પછી સુશીલા નાયરે મને કહ્યું, ત્યાગીજી, કોની વાત કરો છો? આખો દિવસ ઊભે પગે આ મણિબહેન સરદાર સાહેબની ચાકરી કરે છે. પાછા રોજ ડાયરી લખે છે અને રોજ નિયમિત ચરખો પણ કાંતે છે. એમાંથી જે સૂતર બને છે તેના સરદાર સાહેબના ધોતિયા અને પહેરણ બને છે. તમારી જેમ સરદાર સાહેબ ખાદી ભંડારમાંથી ક્યાં કપડાં ખરીદે છે? અને સરદાર સાહેબના ફાટેલા કપડામાંથી મણિબેન પાછા પોતાના કપડાં બનાવે છે. એ ઊભેલી દેવી સામે હું અવાક બનીને ઊભો રહ્યો. કેવો પવિત્ર આત્મા છે આ મણિબહેનનો. પાછા સરદાર બોલી ઉઠ્યા, ગરીબ માણસની દીકરી છે, ક્યાંથી સારા કપડાં લાવે? એનો બાપ ક્યાં કશું કમાય છે? સરદારે એમના ચશ્માનું ખોખું બતાવ્યું. વીસ વર્ષ જૂનું હશે. ત્રીસ વર્ષની જૂની ઘડિયાળ પણ જોઈ. ચશ્માની એક દાંડી હતી, બીજી તરફ દોરો બાંધ્યો હતો. કેવો પવિત્ર આત્મા હતો અમારો, આ કેવો નેતા હતો. એ ત્યાગ તપસ્યાની કમાણી અને અમે બધા નવા નવા ઘડિયાળ બાંધનારા દેશભક્તો એ કમાણી ખાઈ રહ્યા છીએ. દોસ્તો, મહાવીર ત્યાગીના આ શબ્દો સરદાર પટેલને અંજલિ આપે છે. જય સરદાર, જય હિન્દ, જય ભારત.